નહીં, મને કહેજો પેલા.
માળામાં જોયું ભાઈ મેં.
હા હા
તમારે બધું હું કહું એ બધું લાવવું પડે ભાઈ.
હા હા હા,
હું લાવવું પડશે.
તમારે હું કહું લખ્યાલું એ તમારે બધી વિધિ લાવવી પડે.
હા,
એ તો અમે લાવી દેવું, તમે લચ્છાલો અમને.
તો લાવો ભાઈ હિન્દીના લાવો ભાઈ, હું લખ્યાલું લાવો, હું લખ્યાલું બધી વિધિ લાવો ભાઈ.
બોલ પેન ના નોટ લાવીએ. પા કોઈ કાચું ના મેલો, બધું લખજો.
કાચું હું મેલતો છું ભલા આદમી, તમે તો વિશ્વાસ જ નહીં.
હું હું લાવવાનું એ બધું લખજો.
હા હા, મને બધું લખીશું. કાચું મેલતો છું, મારા ભાઈ બંધ છે ભલા આદમી. તમે તો માણસ છો કે કોણ છો તમે?
કાચું નહીં મેલવું આપડે. તાણે
મારા ઘેર લઈ જવું છે, મારા ભાઈબંધનું મારે દુઃખ કાઢવું છે,
ભલા આદમી ભૂ બેસી વાતો કરો કે
અરે દુઃખ કાઢવાનું જ છે કે આપડે બધાને ભેરા થઈ
મારા ઘેર લઈ જવાનું છે.
ઘેર નહીં લઈ જાવ પણ વ્યવસ્થિત લખજો, પા ભૂલી ના જો.
ના ના, મારા ઘેર લઈ જવાનું કે તમે તો કરો છો?
આપણે ઘેર નહીં લઈ જવાનું, બેસજો.
તાણો શું છે? લે નંબર તો કોઈ લખું લખ્યાલું નહીં.
અરે લખેલો આ ખબર પડતી હોય તો અમે ના લખી
આ મને આવડતું નહીં એ તો.
તાણો મારો ભાઈબંધ છે, આ તો મારો ભાઈબંધ છે.
કાઢો.
એટલે હું
હું તો થયું એના ઘેર ન કપાસે ભલા આદમી તો લડો તો હું તો એના ઘેર જતો રહું,
ઉઠ ભાઈ મારા ઘેર હંગાતે હું બધું દુઃખ કાઢી નાખું.
ના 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 જવાય ભાઈ, બેહો સોના મોના.
ભલા આદમી તમે તો વિશ્વાસ જ નહીં.
બેજો રૂપાજી, બેજો તમે.
નકર હું તો ઈ જતો રહું.
આ લેજો, લખજો. લે લખો.
તમે ભલા આદમી અપમાન કરો છો અમારા ભાઈબંધનું.
આ તમારો ભાઈ એમ કરે છે મને.
એ એવો થોડું એવું મગજ છે, એ એવું કરે.
તારો શું છે?
આ પેલા પત્તા લખો.
હું લખ્યું?
લ્યો
પેલા અમારા મોટા ભાઈ બેઠા એવો ના લો. લ્યો ભાઈ, વાંચી લ્યો તમે તાર.
વાંચી લ્યો, હું
અને આ બધું
વાંચવું પડશે મારે.
તમે વાંચી લ્યો, હું મારે માળામાં જોઉં.
મારામાં જોવું નહીં તો હું વાંચું, બરાબર?
હા આ તમે
હું
બરોબર વાંચો, તમે
વાંચો.
વાંચું, સાચું છે, તમે વાપરજો પછી મને કહેજો સાચું
વાંચો.
રૂપાજી, કોઈ ભૂલ ચૂક હોય ને તો ખબર પડે મને.
ખોટું.
હું બેસી ગયો હતો કે
જો અબીલ, ગલાલ, કંકુ, 2500 ધૂપ, સાચું છે કે
3200 ના આવે લ્યા, 3200 આવે ભાઈ, ચમ આમ કરો?
તમે 2500 લખ્યું છે ને યાર ભલા મોણા?
35,000 રૂપિયા લખ્યા છે ભલા આદમી, એ હોનાની પેલી રાખના તાણા.
એવું છે એમ?
ભલા આદમી તમે તો ચમ
મને ઉકેલાતું નહીં, નંબર આવેલા છે ભલા મોણા, ચશ્મા તમે પહેર્યા છે.
ચશ્મા પહેરો? તે મારે નંબર છે, મારે ચશ્મા, હું તો ભૂવો છું, ચશ્મા પહેરું.
એમ કહો કે તારે હોનાની રાખ લાવવાની છે.
ભલા આદમી તમે પહેરો ચશ્મા, નંબર આવ્યો તો કોણ કને ના કીધી? ભલા આદમી તમારા ભાઈને કોક કહી દો,
પછી બીજું લખ્યું આ અખો પાતળ લાવવાનું છે.
એ મારા ભાઈને એવું મગજ.
બધું લાવવું પડશે.
એટલે ભાઈ
અલે આખો પાતળ ચેવું આવે મને કહેજે ભાઈ.
આ આખો પાતળ લખ્યું છે,
હા,
એ બધું ધૂપમાં આવે, વિધિમાં ભલા આદમી આવે.
રૂપમાં આવે એમ?
તમે તો
અખો પાતળ આવે, રોમ પાતળ આવે ભલા મોણા.
આ એ ખા પાતર કયો કે રોમ પાતર કયો, બધું ભલા આદમી આવે. તમે ચમ કશું?
પણ રૂપાજી તમે ભૂવો છો કે પટાર છો? મને આમાં હું જ નહીં પડતી. તમે ચે બેસી
હારું આ બધું આવી જાય, પણ આટલા બધા થોડા આમ પૈસા માપમાં રહ્યા હોય તો.
એટલે હું મારા ઘેર પૈસા લઈ જવાના છે, એ બધું મારા ઘેર લઈ જવાનું છે. માતાજીનો આ બેહો, તમારે ના હાલવા હોય તો હું મારા ઘરના રૂપિયાથી મારા ભાઈબંધને હું હોજ કરી દઉં.
ના ના, એવું નહીં, બેસજો ભલા મોણા, બેસજો.
ભલા આદમી, તમને ચમ આમ છે હવે તાણ?
પણ એ તો અમે ગમે તે કઈ પૈસા લાવશું, એની કોઈ ટેન્શન ના લેવા.
ભલા આદમી, તમારે એમ કરીને બધું ખાઈ જવું છે આનું બધું.
અમારે કોઈ ખાવું ને હું ગમે તે રૂપિયા લાવે, પણ અમારા ભાઈને હમું કરે હું.
ભલા આદમી, અરે તમારા ભાઈને હું તમે નહીં લાવ્યો તો બધું વિધિનું હું લાવ્યો, હું મારા ભાઈબંધને હું હજ કરી નાખ્યો.
હાર બેહો, આપણે બધા થઈને કરીએ.
ભલા આદમી, તમે તો કેમ આમ કરો છો? તમારે ખાઈ જવું છે?
એ તો બધું થાય, તમે બે જો સુખ શાંતિ બેહો પોય બેહો ખાટલા.
આ તો હું આવ્યો છે, સારું થયું.
આ બધું લે લાવીશું આપણે. હા લ્યો,
આ તો મારા ભાઈબંધની
અને પેલું નવ કરું લસ્યું ભાઈ જોજે.
આ નવ કરું લસ્યું છે ને મોય બધું
એ બધું નવું કરું લખ્યું છે.
લાવ હું થોડું જોઉં લસ્યું છે.
લેજો, જોજો.
આ
આ તો હું કેટલા વર્ષે મારા ભાઈબંધના પાસે આવ્યો તે સારું થયું.
થોડો મેલો લાગે છે ભાઈ અમારે.
આ તો બે તમારા ભાઈ મેલા દેખાય છે. આ તો
અલ્યા રૂપાજી,
મેલા થોડા.
ભલા આદમી, તમે તો મેલા ચમ આવા છો? આવા ભાઈનું આવું ખાતા
અરે ભલા મોણા મેલા હોય તો જોજો.
અલ્યા પણ મોય નારિયેળ તો લસ્યું નહીં રૂપાજી.
શીખ્યા છો ભલા આદમી? આ તમારો ભાઈ બચારો ચેવો નિરાશ થઈ ગયો છે.
અરે હું મહિને ખબર લેવા આવ્યો, કીધું હેડો જઉં.
ભલા આદમી, હચોડા કેસમ બે દાડાનો
ગોમણ ગોમણ તો મને ખબર કાઢવા શું કરે રે?
જો ને આ ભાઈ થયા છે.
પણ અમે શેતીમાં નવરા થઈએ તારે આવીએ કે
ભલા આદમી,
શેતી પડી મેલવી પડે.
આ તો સમાચાર મળ્યા તારા મેં આટલા.
અલે આયા જાહો જલાલી છે, બધું પડી મેલીને આયા છે.
આમાં તો ટાઈમ જ નહીં લગાડે, શું કરવાનું?
ઈવન ઘેર ગાડીઓ ટ્રેક્ટર બધું છે.
તમારા હનો અમારો ટાઈમ નહીં તો મારા ભાઈબંધના કેટલા વર્ષે હું ભેળો થવા આવ્યો. આ તો મારો ભાઈબંધ છે અને તમારો ભાઈ છે, તો તમને હચોડી લાગણી જ નહીં હચોડી? હે
આમાં તો લાગણી છે, તાર તો આટલા લોબા થયા છીએ, ના કે હું લે લોબા તો
હાર તમે મેહુલ ના હોય તો લઈ આવો બધું.
હું તાર બધું લઈ આવું તાર.
હવ હા,
તમે બેહો તાર.
ના જો તો હું જઉં પછી, મારા દુઃખ છે
ના ના, તમે
ના ના, હું
તે,
બેહો, તમે
જાઉં છું, એ તો
મારા દુઃખ છે, હું જઉં.
બેહો બેહો, એ તો લઈ આવશે.
હું લઈને
હા,
બેહો, આપણે કેટલા વર્ષે ભેળા થયા છીએ.
આવું છું, તમે બેહો.
અને હું આવું છું ઘેર જઈને.
આ તો બધા એમને ઘેર જવું બહાર જવા બધા એવા છે.
આ તો વેણી ખાનારા છે,
આ તો તમે કીધું એટલે મારે કહેવું પડે છે.
વેણી ખાનારા છે તમારા ભાઈ તો.
અમારા બે ભાઈ હતા ને, તે સપનું આવ્યું હતું ને, તે માલ જડ્યો હતો.
હા કયો. ઓવા
પણ આ તો વાતય ના કરાય, નકર તો બધા બુઠા છે. પછી અમે બેઠા હતા, ઊંઝા હતા ને પેલા શંભુજી ખર કેટલા બસકુમાં આપણા તોણા પેક કરીને લઈ ગયા, લઈ ગયા શંભુજી દાડે.
ચંબુજી. હા
પણ પહોંચી વળે એવું નતું અમારાથી ઓને. તે એમાં પેલો ગોડો થઈને જતો રહ્યો.
બરોબર.
હવે આ માતા કરે ખરું.
વાઘુજી, ચિંતા કરશો નહીં, મારી માલ આવશે.
હા
અને ચંપુજી છે ને એ આવશે, શાંતિ રાખો.
બસ તાણ.
એ મેં જ્યાં છે તે બધી વિધિ લઈને આવશે ભાઈ, તમે શાંતિ રાખો.
પણ મને જમ તેમ થાય છે.
અને તમારું દુઃખ બધું હું કાઢીને જઈયો.
લે રૂપાજી, આયા તો ખરા, પણ એક
હા, આવો એ આવો.
હા,
વસ્તુ ના મળી, શું કરવાનું?
શી વસ્તુ ભાઈ?
આ હોનાની રાખ
એ તો હોય ના મળે,
તાર ચોકર મળે.
ઉજ્જૈન જવું પડે,
આ બધું લાયા પણ એ જ ના મળ્યું, આખા બજારમાં ફર્યા.
ઉજ્જૈન જવું પડે, ઉજ્જૈન.
ઉજ્જૈન જવું પડે.
તાણ.
તેમ કરો ને,
હા
ચાલી આલ લે, પોત ભાડું આલ લે, તે એમ કરો ને, તમે જ જજો ને.
હા, તે લાવો
હું કેવું,
હાલ દો 45,000 રૂપિયા હાલ દેજો, ના હોય તો હું હાલું ને.
પૈસા લાવો.
હાલવા પડશે. હાલ હાલ દઉં તાન.
એ તો તાર જો મફત આવે છે ભાઈ.
હે લ્યો ને તાન, હેડો લેજો.
આવો 45,000 રૂપિયા હાલ દો.
એ આ પકડો. અચ્છા, અને આ 5,000 ભાડું તમારું. હો,
હા, બરોબર બરોબર.
આઈ ગયા 45,000
આવી ગયા ભાઈ,
આઈએ.
રૂપિયા.
આવી ગયા. સારું ભાઈ, બે હા, હું હવે આવો, હવે હું
હા, જવું છે.
હા, ખબર કાઢતા જજો મારી આવતા જતા.
અરે તમારું દુઃખ બધું કાઢીને હું આવ્યો હો ભાઈ, હું લેતો આવ્યો.
ચાર દાડા લાગશે.
હલો, 3 દાડા,
સારું સારું,
ત્રણ દાડે પાછા આવશો હવે?
3 દાડે હું તમારા ઘેર આવી ગયો.
બરોબર છે.
બરોબર ભાઈ?
હા, બરાબર.
એ આવજો તાર.
હા, આવજો.
આવજો હો, આવજો.
રોમ રોમ
રામ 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 રામ
રામ રામ.
રોમ રોમ.
રામ રામ.
હા.
આવું ને આવું 2-3 વખત ભાઈ મળી જાય ને તો મારા 12 મહિના ચાલી રહે, મજા આવી જાય હો મારું બેટું. <laughs> આવું ને આવું 2-3 વખત હોય ને મજા આવી જાય, તાણ મજા આવી જાય.
હા રૂપાજી,
ઓહો શંભુજી,
આ તો ભૂલતા જ નહીં તમે.
આ તો ભૂલાતું છે ભાઈ.
શું ચાલો કયો?
આવું શાંતિ છે ભાઈ, આવો જબ્બર
સારું સારું છે કે ગોળા જેવા લાગો છો આમ તો.
ઘોડા જેવો છું તું તાર.
હજુ જવાની તમારી મટી જ નહીં.
મટતી છે, મારે ચો કોમ કરવું છે?
ઓહ,
ખાવું પીને બેસી રહું ના વસ્તીઓના દોયડા કરવા.
અને પેલું મેં કોમ બતાવી હતી, પટાયું કે નહીં?
પટાયું
હા, કેટલામાં પટ્યું?
20માં.
એટલે હું તમને નહીં ઓળખતો. હું વીહમો
અચ્છા ચંપુજી, 20માં પટાવીશ ભલા આદમી.
વીહ ના હોય, અમે તો 50 કીધા કહીએ ધણીને 50 સિવાય નહીં છોડવાનો.
કહું સાચું કહું, 40 પટાવીશ ભાઈ.
હા હા, કયો કયો? ના, મને ગળે નહીં ઉતરતું.
ના ના, 40 સાચું સાચું સાચું.
ના, મને ગળે નહીં ઉતરતું યાર.
હા હા,
જો એના કરતા તમારે લેવા બધા લઈ લેજો, મારે લેવો નહીં.
ના ના ભાઈ, 45 હો, 45 પટાવીશ.
હા
પોચ તો મારે ભાડામાં જોવું કે મારે ભાડું બાળું જોવો કે ભાડું બાળું મારા ભાડામાં પહોંચતો જ્યાં ભાઈ.
હાર જુઓ, કેટલા જણા હતા એક?
એ કોણ હતા? 3 જણા વાઘુભાઈ અને હતા મેહુલજી અને અશોક, 3 જણા હતા, 3 ભાઈ હતા.
ત્રણ જણા હતા.
એ
અને 45 પટાવ્યું ને?
45 પટાવી લ્યો.
બરાબર. હાલ તો રાખો, તમે પાસે હાલ રાખો, પણ જુઓ ઈવન કોઈ ખબર ના પડવી જુઓ કારે બે ભેગા થાય જ નહીં.
પલા દેતો છું હું.
હા, અને પેલો માલ રહ્યો ને એમાં તમારે હું થોડું ઘણું આલ્યો, અને વાન શું કરવાનું?
ઓવે હા, તો
ફોરણ ચાલવાનું છે,
જબ્બર હોરું હું તો.
વિદ્યુત કરી રાખવાની છે
અરે દોરા જબર વિદ્યાવાની કરે છો બધું બધું.
ભાઈ. દોયડા કરવાના ભાઈ, દોયડા કરીને બાંધવાના અને વિદ્યુત કરવાની.
લે ભાઈ,
જો તમને કહું તો પોચ તમારા હાથા 40 વધ્યા, બરાબર?
હા, 40 વધ્યા.
20 મારા, 20 તમારા.
હા, બરોબર છે.
અને હળદન છો ને એટલે જઈને ખાલી ધુમાડો કરી અને પાછા જ આવવાનું.
બરોબર.
બરાબર?
બરોબર.
અને યુવાન તો કોઈ ખબર નહીં પડે કે આ શું છે.
અરે હસોડીમાં તો ખબર પડતી નહીં.
આપણો
આ તો બે બળથિયા જેવા છે જોડીમાં, અને બે બળથિયા જેવા હસોડી ગતો જ પડતો નહીં હું તો ભલા આદમી હસોડીને.
હા, કશું કોણ કોઈ જાતની ખબર ના પડે. હું તમને એક વસ્તુ આલું બારો.
અને આ વાઘુજી જોણ તો વાઘુજી નું મગજ છે, પણ ઈવન થોડું આ બધું ભમી ગયું છે કે ના, તે વાઘુજી તો હસોડી હાથ ના કશું બોલતા નહીં.
હા, તો બસ આપણે ફાયદા
અને પેલા બેને તો હસોડી ખબર જ પડતી નહીં, તે મજા આવે છે.
બધી કાકા યુવાન પાસે ઘણું બધું પડ્યું છે.
ના હોય
અરે બધું પડાઈ લેવાનું છે રાગા દોયલા કરીને.
તો બધું આપણે બે
હું આપણો ફોન રાખ કહીને આવ્યો ને તમે તો આપણો જો આરે ને કોને ક્યાં કે આ હોનાની રાખ લાવ્યો છું.
ઓહો હા ઓહો આરી
આરે કે 35,000 રૂપિયા થયા ઓના પોતે આ બે ભાઈ આ જમાના ફોદો 35,000 નો.
ઓના બરોબર છે,
આ બે ફૂલ ને એ 35,000 ઉભા કરવાના છે. કેટલા ભાઈ?
બરોબર. 35,000
અને કીધું ખોવાણ તો આરે બીજો લાવવો પડશે નવો.
નવો ફરસી પૈસા થશે.
હા, અને બીજો 5,000 નો કી પરચુરણ મળી ગયા અને 5,000 તમારા કે મારે ભાડું ખાવા પીવાનું નહીં ગણવાનું કે ઘેર છોકરો બહેરો ખાવા પીવા નહીં હાલવાનું કે.
હા બરોબર, હા બરોબર બરોબર. મારે બધું છે શેઠ ત્યાં જવું એટલે મારે ઘેર બધો શું કરું બાપા? બૈરો છોકરો મારો, મારા બૈરો છોકરો બધું છે તાણ હું નહીં બાવા જેવો એકલો કહું, બરોબર ને?
અને બે દાડા સોના મોના તમે એટલે બરાબર. અને તમારું કહે બે દાડા રાજસ્થાન ના આવી જો, બે દાડા આરામ કરી બધું ફરીને આવજો તમે તાર.
હા અને પછી આવું. અરે જબર ફરું તાણ.
બરાબર? કે હું ઉજ્જૈન જઈને આવ્યો એમ કહેવાનું.
અને ઈવન ચો ખબર છે કે આ ઉજ્જૈન જો છે કે ઘેર પડી ગયો છે? નહીં કોઈ?
હા જુઓ તમે.
લ્યો આ લ્યો, આ વી તમારા અને આ વી મારા.
હા હા
અને હલીદાઈ પાછો જઉં ને તે આ ફૂલ કહું, આ ફૂલ લાયો,
બરાબર છે. હા હા, આ હોનાની રાખ કહેવાની.
હોનાની લગડીઓ, હોનાની રાખ લાયો.
ઓ ને હોનું કહેશે કે હોનું ચો હશે પાસે એમ કહે છે.
વાહ.
અને એના પૂછે ને કે હોનાની રાખ આ કે તમને ના આ ઉજ્જૈનમાં પાક કે આ તો મોટા તંત્ર કે ભૂતાવળમાંથી લાવે કે હું એકલો જ જાઉં તમારે ચકલા બનાવી દઉં તમને કીએ.
અને મારે તો માતાજીના પ્રતાપ હું જઉં છું ભલા આદમી.
હા, એટલે આ વાળી અને મેલજો બરાબર.
લાવો.
હા, આ ગુદા મેલો અને કે આની જ કિંમત છે, બીજા કોઈની કિંમત નહીં. અહીંયા નહીં ખબર પડે કે આ શું છે.
ના અરે હચુડી તો વાઘુજીને ખબર પડે છે ને, પણ વાઘુજીને મગજ જ કોમ હાલતું નહીં.
હા હા,
અને પેલા બેસે ને
અને હાલ મગજ કોમ હાલવા દેવાનું નહીં પાછું.
અને હા મજા આવી, અને બધું આપણે એવું લઈ લઈએ સુખ શાંતિ.
બસ સુખ શાંતિ આ દોયલા જ કરી રહેવાના છે બરાબર.
અરે જબર હું દોડા કરું,
અને હું તો કોઈ એ બેના દોયલા કઈ નાખો બાજુ હોય કોઈ વેમ કાઢજો કે.
જબર ગની વેમ એ મારી કૌન કરીને વેમ બેને ગાલું તે બેનો પાછો દુખું, બેનો પાછો પેલો કરું.
હા હા, એટલે ત્રણે ત્રણ ગોળમોળ ફરે છે
હા તઈને ગોળમોળ હો ફરતા અને એ કોક યુવાને ફોરું.
બરાબર. હાર તાન તો તમે જો અને બે દાડા પાછા એકમ પોકો એટલે હું અને ધ્યાન રાખી રહ્યો છું.
એ હાર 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 હાર
અને પેલું આપણે વેચવા જઈએ ને એટલે હું તમને પોકાય પૂછવા
બસ એ પછી મને અડધું આલજો ને અડધું તમારું, બરોબર ને?
બસ હોય તો ગમે જતા ગમે.
અને એ તો અરે ભમીન હોય હેઠા પડતા આપણા બાપનું શું જાય છે?
અને તમે નોમ લી ને તો કે તો હું તો ઓળખતો જ નહીં હોવાને.
હો હા, તો મારા કામ છે હું હો, આ તો ખાલી નોમનું કામ કરવું પડે છે એ વસ્તીને દેખાવ કરવા માટે, નકર વસ્તી કે આ તો બાર બેટા આ દોયલા જ કરે છે.
બરોબર, એ હાર. હા. એમાં કે આ તો લાલ પેલા તમો ફરે છે.
ઓય, એટલે આમાં આપણે એમને ખાલી
એટલે આપણે થોડું ઘણું મથવું પડે ને વસ્તીને લાગે કે મજૂરી કરી છે.
બસ એ તમે જો હો.
હા. એ હાર હાર ભાઈ, હાર.
કોઈ ભેગો થાય કહેતા નહીં હો.
અરે કહેતો છું હું, હચોયો કોઈ નહીં.
બસ.
ના કહું, ભલા આદમી કહેતો છું.
હા, તમે જો પછી.
અને આવા એ વાલી દાઈ જાઉં ને એટલે બેનાઈ દોડ્યા પાછા કરી નાખું.
બે દાડા છે પાછા પહોંચી જજો.
ચોક્કસ ચોક્કસ.
હા, તને જોયું.
એ હાર ભાઈ.
હા.